નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલા શહેર વિસ્તારમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્ય તથા માર્ગ અને મકાન વિભાગ પંચાયત તથા નગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓમાં ટ્રાફિકને નડતરરૂપ ગેરકાયદેસર ઓટલા, છાપરા, કેબિનો, કાયમી રેકડીઓનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. સાવરકુંડલા શહેર વિસ્તારમાં માર્ગ અને મકાન વિભાગ રાજ્ય તથા માર્ગ અને મકાન વિભાગ પંચાયત તથા નગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓમાં ટ્રાફિકને નડતરરૂપ ગેરકાયદેસર ઓટલા, છાપરા, કેબિનો, કાયમી રેકડીઓનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેમાં જે લોકોએ પોતાની દુકાન પર ઓટલા, છાપરા કાઢેલ હોય તેઓને અગાઉ સૂચના આપવામાં આવેલી હતી અને મોટાભાગના લોકોએ સ્વેચ્છાએ જ પોતે કરેલ દબાણ દૂર કરેલું હતું અને જે લોકોએ આવા દબાણો દૂર કરેલ ન હતા તેઓના દબાણ તંત્ર દ્વારા બુલડોઝરથી દૂર કરવામાં આવ્યા હતા. આ ડિમોલિશનના માર્ગ અને મકાન વિભાગ, નગરપાલિકા ચીફ ઓફિસર તેમજ સ્ટાફ દ્વારા ડિમોલિશનની કામગીરી કરવામાં આવેલ હતી. પોલીસ તંત્ર દ્વારા પણ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવેલો હતો, જેમાં એએસપી વલ્લય વેદના માર્ગદર્શન હેઠળ બે પીઆઈ, છ પીએસઆઈ, 75 પોલીસ કર્મીઓ, 20 હોમગાર્ડ તેમજ એસઓજી અને એલસીબીની ટીમો સહિતનો પોલીસ કાફલો ઉપસ્થિત રહ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ગત વર્ષે પણ સાવરકુંડલા શહેરમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવેલ, ત્યારબાદ બીજા વર્ષે પણ પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
આજે જે સાવરકુંડલા નગરપાલિકા દ્વારા જે ડિમોલિશનની એક્ટિવિટી હાથ ધરવામાં આવેલી છે, એમાં પોલીસ બંદોબસ્ત અમે વ્યવસ્થિત ફાળવવામાં આવેલ છે, જેમાં બે પીઆઈ લેવલના અધિકારી, છ પીએસઆઈ લેવલના અધિકારી, 73 પોલીસ અને 20 હોમગાર્ડ તથા એલસીબી અને એસઓજીની ટીમને અહીંયા અલગ અલગ ટુકડીઓ સાથે અલગ અલગ રોડ પર ડિપ્લોય કરવામાં આવેલ છે.
સાહેબ, એવો કોઈ અનિચ્છનીય બનાવ આપના ધ્યાનમાં આવ્યો ખરો?
ના, અત્યાર સુધીમાં કોઈ એવો અનિચ્છનીય બનાવ બનેલ નથી. ગ્રામજનો પણ વ્યવસ્થિત સહકાર આપી રહ્યા છે આમાં અને ઘણા બધાએ તો સ્વૈચ્છિક રીતે જ દબાણ હટાવી લીધેલ છે અને અત્યારે ડિમોલિશનની કામગીરી શરૂમાં છે.
Okay, thank you.
Savarkundla વિસ્તારના જે મુખ્ય રસ્તા છે એમાં ટ્રાફિકની સમસ્યા બહુ થતી હતી. લોકોએ, વેપારીઓએ ઓટલા, છજા વગેરે બહાર કાઢેલ હતા, કેટલીક કેબિનો હતી. ગઈકાલે રાત સુધીમાં લગભગ 300માંથી અંદાજે 250 તો જેટલી દબાણો એની રીતે સ્વૈચ્છિક રીતે લોકોએ દૂર કર્યા છે. તો અત્યારે જે દબાણ રહી ગયેલા છે એમાં ખાસ કરીને ઓટલા હોય, છજા બહાર કાઢેલા હોય, એ અત્યારે દબાણની કાર્ય હટાવવાની કાર્યવાહી ત્રણેય રોડ, મુખ્ય ત્રણ રોડ ઉપર હટાવવાની શાંતિથી ચાલી રહી છે.